જય મહાકાલેશ્વર મહાદેવ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉજ્જૈનમાં શ્રી મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો અત્યારે જઉં છું મંદિરની અંદર દર્શન કરવા માટે અને પ્રસાદી મહાકાલેશ્વર મહાદેવની લઈ લીધી છે. અને મિત્રો, જે આ જ્યોતિર્લિંગ છે એ બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે જે પ્રસિદ્ધ છે મહાકાલેશ્વર મહાદેવની. તો અત્યારે જઈએ છીએ મંદિરમાં દર્શન કરવા માટે, પ્રસાદી વગેરે લઈ લીધી છે. તો મિત્રો, મંદિરની અંદર આપણે આવી ગયા છીએ અને આ જોઈ શકો છો, ભીડ લાગેલી છે ઘણી બધી. મહાકાલેશ્વર મહાદેવના આપણે દર્શન કરીશું. હર હર મહાદેવ. બમ બમ મહાદેવ મહાદેવ મહાદેવ.
ઓમ નમો પાર્વતી પતે.
હર મહાદેવ. બમ બમ બોલે બમ બમ બોલે હર હર મહાદેવ મહાદેવ.
નમો પાર્વતી પતે.
હર હર મહાદેવ. અરે યાર, જોર સે બોલો થોડા.
ઓમ નમો પાર્વતી પતે.
હર હર મહાદેવ. મિત્રો, આપણે મહાકાલેશ્વરના દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને અંદર કેમેરા વગેરે એલાઉ હતા નહીં, તેથી આપણે શૂટ ત્યાંથી કરી નથી શક્યા. મિત્રો, બાજુમાં હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને અંદર તો મોબાઈલ વગેરે તો કેમેરા વગેરે અલાઉ છે નહીં, તો ચલો દર્શન કરીએ. અને જે આ સાંજની આરતી છે ને, એ જબરદસ્ત આરતી થાય છે અહીંયા કને, બહુ આનંદ આવી જાય આરતીમાં. સાંજે મને ઘણું મોડું થઈ ગયું, સાડા નવ જેવું થઈ ગયું તો અહીંયા ઉજ્જૈન પહોંચવામાં, તો આપણે આરતીનો લાભ લઈ શક્યા નથી. ને હવે થોડી વારમાં દર્શન કરી પછી આગળ નીકળીએ છીએ. અને ચલો, હવે બાકી જે અહીંયા છે ઉજ્જૈનમાં જોવા જેવું એ જોઈએ છીએ.
મિત્રો, આપણે મહાકાલેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી હરસિદ્ધિ માતાજીના આપણે દર્શન કર્યા અને મહાકાલેશ્વર મંદિરમાં ઘણા બધા મંદિર હતો, ત્યાં નાના નાના મંદિરો, ત્યાં પણ આપણે બધે દર્શન કરી લીધા છે. અને હવે ત્યાંથી આપણે જઈએ છીએ કાલ ભૈરવના દર્શન કરવા માટે. તો જોઈએ મંદિર કેટલું છેટું છે અને કાલ ભૈરવના દર્શન કરીએ. પ્રસિદ્ધ જે મંદિર છે ત્યાં ત્યાં આપણે દર્શન કરીશું, પછી આગળ નીકળીએ. કાલ ભૈરવ પહોંચવાનો માર્ગ ગોનસા ગામ છે યાર. જય માતાજી. કાલ ભૈરવ મંદિરે દર્શન કરી લીધા છે. લાઈન લાંબી લાગેલી છે, ક્યારના લાઈનમાં હતા અને મુશ્કેલથી દર્શન થયા છે. અને મંદિરની અંદર ફોટો વિડીયો લેવાની મનાઈ છે, બહારથી વ્લોગ બનાવું છું. આ છે ઉજ્જૈનનું શ્રી કાલ ભૈરવ મંદિર. આપણા દર્શન થઈ ગયા છે અને હવે જઈએ છીએ આગળ, જોઈએ છીએ હવે ક્યાં નીકળીએ છીએ. જય શ્રી રામ મિત્રો. કાલ ભૈરવના દર્શન કરી એના પછી મેલડી માતાજીએ આપણે દર્શન કર્યા અને હવે નીકળી ગયા છીએ આપણે અયોધ્યા જવા માટે. જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? કેવી હાલે તમારી સાયકલ યાત્રા? ફાઇન ને? સરસ સરસ. ચાલો, ગાંધીધામ કચ્છ. હા હા, ચાય પાણી પીએ. હેલો, આગળ ઊભી રાખું છું.
મારી રતન પ્યારના નવાબની, મારી લખીર ભગતની ભક્તિનું ભગવાન આવો, મારી દોડ પગી ખમાત મારી વરાળાની તલની હોણી ખમાત હાથ પાવળિયા જાવર, મારી વરાળાની તલની હોણી આવી.
જે તારી માં
એ મારે અઢારે આલમની દેવતા છે ભાઈ.
જે તારી
ભાઈ, નવઘણના નેજાવાળી દોઢ પગે ખોડિયાર આવી, લક્ષ્મીના ભક્તની મારું ભાઈ ખોડિયાર ભાઈ જય ભાઈ
કોઈ બીજું કોઈ માં
એ ઘરે જવું ક્યાંથી?
તમારો બરાબર છે.
ફોન તારો મકાન લઈ નથી ગયો,
એક રંગ લાવવાનો છે,
ખમા ખમા
ફોન લઈને આવ્યો.
રંગ બાકી છે ભાઈ.
વાત સાચી.
અને એક સ્ટેજ પ્રોગ્રામ લાવે
ખમા
લાયા વગર નહીં.
બાપુ બાપુ.
ભાઈ, સૌની દેતો છે, ભક્તોની દેતો છે. ભાઈ, પાણી જેવા પતલા દુનિયામાં નીકળવો તો પાણી જેવા પતલા નીકળવું પડે.
મા.